કારતક શુદ અગ્યાર એટલે તુલસી વિવાહનું પાવન દિવસ આ પવિત્ર તહેવારની સમગ્ર દેશમાં ઉજવણી થતી હોય છે ત્યારે પોરબંદરમાં પણ તુલસી વિવાહની ભવ્ય ઉજવણી થશે જેમાં સાંદીપની આશ્રમ ખાતે યોજાનાર ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના ભવ્ય વિવાહની ચાડેરી ચાર રાજપૂત સમાજના પ્રમુખ દ્વારા જોડવામાં આવશે તુલસી વિવાહ નામની આ ઉત્સવમાં હિન્દુ પંચાગના કારતક મહિનાની સુદ એકાદશીના દિવસે વિધિવત માતા તુલસીના છોડને ભગવાન વિષ્ણુના સ્વરૂપ ગણાતા શાલીગ્રામ સાથે પરણાવવામાં આવે છે આ દિવસે વિવાહ લગ્ન આદિ શુભ કાર્યક્રમો માટે અશુભ ગણાતા ચાતુર્માસનો પણ અંત આવે છે આ વિવાહ સાથે ભારતમાં લગ્નની મોસમનો ફરી પ્રારંભ થાય છે ત્યારે પોરબંદરમાં પણ તુલસી વિવાહ નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાય છે ત્યારે આ બીજા વર્ષે સાંદીપની આશ્રમ ખાતે ભાગવત કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના માર્ગદર્શનમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી થશે જેમાં સાંદીપની આશ્રમ ખાતે યોજાનાર ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના ભવ્ય વિવાહની ચાડેરી જાણ રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા દ્વારા જોડવામાં આવશે ગત વર્ષે પણ આ પ્રકારે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેવા નગરસનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને વાસ્તે ગાસ્તે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ યોજાયા હતા આ વર્ષે પણ રંગીત સંગી આ ધાર્મિક કાર્યક્રમની ઉત્સાહ ભેર ઉછવણી કરવામાં આવશે જેમાં અગિયારસ અને તારીખ બે નવેમ્બર ને રવિવારના રોજ ભાવેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી સાંજે છ વાગ્યે ચારેરી ચારનું રાજભા જેઠવાની આગેવાનીમાં પ્રયાણ થશે ત્યારે તુલસી વિવાહના શાનૈયાઓ માટે વાહનમાં બસની નિઃશુલ્ક વ્યવસ્થા સુદામા ટ્રાવેલ્સ તરફથી રાખવામાં આવી છે ત્યારે પોરબંદરના સૌ નગરજનોને આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા રાજભા જેઠવા અને આયોજક ગ્રુપ દ્વારા ખાસ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર